રા મા ય ણ. બોલો છોકરાઓ, રામાયણ કોને લખી?
હાલો લઈ ભણી લીધું, હાલો.
લઈ છોકરાઓ, ક્યાં ભાગ્યા? ઉભા તો રહો.
શું અમને ગાંડા સમજ્યા છે? એક તો જાતે જ રામાયણ લખો છો ને પાછો પૂછો છો કે કોને રામાયણ લખી?
હા લે લે, આયા જ હાંધો કરવાનો છે.
બાપા, પાંચ હજાર રૂપિયા હાટું હું લેવ જી જોખમમાં નાખો. રહો, વાયરમેન ને બોલાવું છું.
ભાઈ, કેટલા પૈસા દેવાના?
સાતસો રૂપિયા. એટલે ભૂરા, તારી કુંડળી તો જબરજસ્ત છે યાર.
હમ એમ શું લખેલું કુંડળીમાં?
એટલે એમાં એવું લખ્યું છે કે તને ઘરવાળીથી બહુ પ્રેમ મળશે.
छोटा सा मेरा जहां है है खुदा।
શું વાત છે? પણ કોની ઘરવાળી છે?
ચાલો તમે. એટલે આમાં શું તગારા એક છે?
એટલે આમાં પોપટ છે.
પોપટ છે?
હા.
મને બતાય ને.
ના હો, ઉડી જાય.
નહીં, હું ઉડવા નહીં દઉં, હું પકડી લઈશ.
બાકુ પકડી લેવાનો, ઉડી જશે તો?
પાકું. હા, નહીં ઉડવા દઉં,
હા તો પકડો, હાલો તમે હાથ રાખો મરકા, ઉડી જશે તો પછી એ ત્રણ ગણું.
નહીં ઉડવા દઉં, નહીં ઉડવા દઉં.
હો, એક બે ત્રણ.
હા ગણ. હા વાલા, હપ્તો લેવા આયા લાગો કા?
તો લેવા તો આવવું જ પડે ને કાકા.
એટલે કેટલો હપ્તો છે મારો?
ઉભા રહો, હું જોઈ લઉં હો કાકા. તમારો હપ્તો.
ના ના સાહેબ, એ મહેનત ન કરશો.
ના ના કાકા, અમારે જોવું તો પડે જ છે ને તમારે કેટલાનો હપ્તો છે એમ.
સાહેબ, મને એ બધી ખબર જ છે. હું હર મહિને એકવીસો પચાસ રૂપિયાનો હપ્તો સાહેબ ભરું જ છું.
बस हवा निकल गई।
માની લે કે મેં એક છોકરીને પસંદ કરી
તો માની લીધું, એમાં શું છે?
અને માની લે કે એ છોકરીએ મને પસંદ કર્યો.
એમ કેમ માની લઉં? મારા ખોળિયામાંથી પ્રાણ વેદા તોય ના માનું.
તો
હવે તારો કલર તો જો, ગામડના પીપળા જેવો કલર છે, આમાં કેમ માને?
હલો, હારમાં તું ક્યાં છો?
હાલ તો બરબાદીના રસ્તા ઉપર શું ભાઈ.
થોડોક આગળ આય, હું અહીંયા રસ્તા ઉપર જ બેઠો છું.